કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે આ ભજનના એટલા સુંદર શબ્દો છે અને આ ભજનમાં એટલું સુંદર વર્ણન કરેલું છે કે જ્યારે જ્યારે આ ધરતી પર અસંખ્ય પાપો વધી રહ્યા છે, માણસ રાક્ષસ બની ગયો છે અને કાળા કામો થઈ રહ્યા છે, માનવનું જીવન સલામત નથી, જ્યાં ત્યાં ઘોર કળિયુગ આવી ગયો છે, ત્યારે ભગવાન માતા દેવકી જેવી માતાને શોધી તેમની કુખે જન્મ ધારણ કરી એ આ ભજનના વર્ણન કરેલું છે. જો તમને ગમે તો મારા ભજનને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂર જરૂરથી કરજો. હે એવા વૈકુંઠમાંથી વિષ્ણુ એ વિચાર્યું રે, એવું વૈકુંઠમાંથી વિષ્ણુ એ વિચાર્યું રે, હવે પૃથ્વી માથે વધી ગયો ભાર રે, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલે પ્રેમથી લક્ષ્મીજીને વિનવે રે, તમે લઈ લો રાણી રાધાના રૂપ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. એવું વૈકુંઠમાંથી વિષ્ણુએ વિચાર્યું રે, હવે પૃથ્વી માથે વધી ગયો પાર રે, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલે બ્રહ્માંડમાંથી બ્રહ્માને બોલાવ્યા રે, વાલે બ્રહ્માંડમાંથી બ્રહ્માને બોલાવ્યા રે, મારે જાવું છે મૃત્યુલોકની માય રે, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. હે વાલે ઇન્દ્રપુરીથી ઇન્દ્ર બોલાવ્યા રે, વાલે ઇન્દ્રપુરીથી ઇન્દ્રને બોલાવ્યા રે, મારે ઉતારવો ભૂમિ કેરો ભાર, મારે ઉતારવો ભૂમિ કેરો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે.
હે મારે દેવકીજીના ઉદરમાં વસવું રે, મારે દેવકીજીના ઉદરમાં વસવું રે, મારે બનવું વાસુદેવના બાળ, મારે બનવું વાસુદેવના બાળ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે, મારે ખોળો ખૂંદવો છે જશોદા માતનો રે, મારે ખોળો ખૂંદવો છે જશોદા માતનો રે, મારે નંદ બાબાના લડાવવા છે લાડ, મારે નંદ બાબાના લડાવવા છે લાડ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે, મારે ગોવાળ બનીને અવતરવું રે, મારે ગોવાળ બનીને અવતરવું રે, મારે ગોવાળિયાની સંગે ચારવી ગાય, મારે ગોવાળિયાની સંગે ચારવી ગાય, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે, મારે માખણની ઢેબરા નથી જમવા રે, મારે માખણને ઢેબરા નથી જમવા રે, મારે ગોવાળ સંગે જમવા દહીંને ભાત, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે, મારે ટચલી આંગળીએ ગોવર્ધન તોડવો રે, મારે ટચલી આંગળીએ ગોવર્ધન તોડવો રે, મારે ઇન્દ્રનો ઉતારવો અભિમાન, મારે ઇન્દ્રનું ઉતારવું અભિમાન, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. એ મારે કુબજા રાણીના કોડ પૂરા કરવા રે, મારે કુબજા રાણીના કોડ પૂરા કરવા રે, મારે મામા તે કંસનો કાઢવો વંશ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે વનરાવનમાં રાસ લીલા કરવી છે, મારે વનરાવનમાં રાસ લીલા કરવી છે. મારે ગોપીઓને પૂરવા છે કુળ, મારે ગોપીઓના પૂરવા છે કુળ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મહેતા નરસિંહનો સ્વામી કહે શામળો રે, મહેતા નરસિંહનો સ્વામી કહે શામળો રે. મારે કરવા છે દ્વારિકાના રાજ, મારે કરવા દ્વારિકાના રાજ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. એવું વૈકુંઠમાંથી વિષ્ણુએ વિચાર્યું રે, હવે પૃથ્વી માથે વધી ગયો ભાર રે, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.